મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તલાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ જગતની અંદર તુલસીને કોણ નથી જાણતું? એક તો એને આપણે માતા કહીએ છીએ અને બીજા નંબરની અંદર આયુર્વેદની અંદર રોગ પરત્વે એનો તો એનો વ્યાપક ઉપયોગ થાય છે. તો આના બે પ્રયોગો બહુ સરસ મજાના છે. તુલસીના માંજર લઈ અને મધ સાથે સતત એક મહિનો અડધી ચમચી સવારે અને અડધી ચમચી સાંજે જો લેવામાં આવે તો અર્ધાવ ભેદક એટલે કે migraine મટે છે. બીજો પ્રયોગ કંઈક એવો છે, એ છે jaundice માટે, કમળા માટે. જ્યારે કમળો થયો હોય એના અન્ય દવાઓ ભલે ચાલુ હોય, પરંતુ કમળાની અંદર તુલસીના પાન સાટોડીના પાન સાથે અથવા તો સાટોડીના મૂળ સાથે, સાટોડી એટલે પુનર્નવા, જો સતત લેવામાં આવે તો કમળાની અંદર ખૂબ રાહત થાય છે.